ચાલો, આજે એક એવી સફર પર નીકળીએ જે આપણને ભારતની ધરતી પર છુપાયેલી એક અદ્ભુત દુનિયામાં લઈ જશે. વાત કરીશું ભારતના ગાઢ અને રહસ્યમય જંગલોની. ક્યારે વિચાર્યું છે કે ભારતને શા માટે એક દેશમાં જંગલોની દુનિયા કહેવાય છે? મતલબ, એક તરફ હિમાલયના બર્ફીલા શિખરો અને બીજી તરફ કન્યાકુમારીના દરિયાકિનારા, આટલી બધી વિવિધતા. પણ સવાલ એ છે કે આવું કઈ રીતે શક્ય બને છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જુઓ, આ બધી વિવિધતાનું મુખ્ય કારણ છે ભારતની અનોખી ભૂગોળ. અહીં બધું જ છે: ઊંચા પર્વતો, વિશાળ મેદાનો, સૂકા રણ અને લાંબો, ખૂબ લાંબો દરિયાકિનારો. હવે આટલી બધી ભૌગોલિક વિવિધતા હોય એટલે સ્વાભાવિક છે કે તાપમાન, જમીન અને વરસાદમાં પણ જબરદસ્ત તફાવત જોવા મળે. અને બસ, આ જ તફાવત અલગ અલગ પ્રકારની વનસ્પતિને જન્મ આપે છે. તો ચાલો, હવે તૈયાર થઈ જઈએ. આપણે ભારતના પાંચ મુખ્ય જંગલ પ્રકારોની એક જોરદાર સફર પર નીકળવાના છીએ. તો આપણો પહેલો સ્ટોપ છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ખરેખર આ એવી જગ્યા છે જ્યાં પ્રકૃતિ એના સૌથી ગાઢ અને રહસ્યમય સ્વરૂપમાં જોવા મળે છે, જાણે કે કોઈ અલગ જ દુનિયા. આ જંગલોને નિત્યલીલાં કેમ કહેવાય છે, ખબર છે? કારણ કે અહીં એટલો એટલો બધો વરસાદ પડે છે કે વૃક્ષો ક્યારે એકસાથે પોતાના પાંદડા ખેરવતા જ નથી, એટલે હંમેશા બારે માસ લીલાછમ રહે છે. અને ઊંચાઈની તો વાત જ ના પૂછો. અહીં સાઠ મીટરથી પણ ઊંચા વૃક્ષો જાણે આકાશને આંબવા માટે એકબીજા સાથે હરીફાઈ કરતા હોય એવું લાગે. ઓકે, હવે આગળ વધીએ એવા જ જંગલો તરફ જે ભારતના સૌથી મોટા વિસ્તારમાં ફેલાયેલા છે. આ છે મોસમી જંગલો. એમના નામ પરથી જ ખબર પડી જાય કે એમનો સીધો સંબંધ ભારતના ચોમાસા સાથે છે. જો, ઉનાળાની ગરમીમાં પાણી બચાવવા માટે અહીંના વૃક્ષો એકદમ સ્માર્ટ કામ કરે છે. એ પોતાના પાંદડા ખેરવી નાખે છે અને આ જ સમયે આપણને સુંદર પાનખર ઋતુ જોવા મળે છે. અને હા, આપણને જે સાગ, સાલ અને ચંદન જેવું કિંમતી લાકડું મળે છે ને, એ આ જ જંગલોની ભેટ છે. ચાલો, હવે આપણી સફર થોડીક મુશ્કેલ બનશે. આપણે જઈ રહ્યા છીએ એવા વિસ્તારોમાં જ્યાં પાણી એ જ જીવનનો સૌથી મોટો પડકાર છે. અહીં તો પ્રકૃતિએ જાણે ટકી રહેવાની કળામાં માસ્ટરી કરી લીધી છે. વરસાદ ઓછો એટલે વૃક્ષો પણ એકબીજાથી દૂર છૂટાછવાયા ઉગે છે અને પાણીનું એક ટીપું પણ બરબાદ ન થાય એ માટે એમના પાંદડા કાંટામાં ફેરવાઈ ગયા છે. એટલું જ નહીં, એમના મૂળ પાણીની શોધમાં જમીનમાં ક્યાંય ઊંડે સુધી પહોંચી જાય છે. ખરેખર અદ્ભુત! ચાલો, હવે મેદાનો છોડીને સીધા હિમાલયની ઊંચાઈઓ તરફ જઈએ. એક એવી જગ્યા જ્યાં તમે જેમ જેમ ઉપર ચડશો તેમ તેમ વનસ્પતિનું સ્વરૂપ જ બદલાઈ જશે. એકદમ જાદુઈ!
હિમાલયની સૌથી મજાની વાત શું છે ખબર છે? અહીં તમે જેમ જેમ ઊંચે જતા જાઓ તેમ તેમ તાપમાન ઘટતું જાય છે અને જંગલોનો આખો નકશો જ બદલાઈ જાય છે. શરૂઆતમાં નીચેની બાજુ તમને ઓક અને ચેસ્ટનટ જેવા પહોળા પાંદડાવાળા વૃક્ષો મળશે. થોડા ઉપર ચડશો એટલે પાઇન અને દેવદાર જેવા શંકુદ્રુમ વૃક્ષોનું રાજ શરૂ થઈ જશે. અને છેક ટોચ પર જ્યાં બરફ હોય છે ત્યાં તો બિચારા નાના છોડ અને ઘાસ જ માંડ માંડ ટકી શકે છે. અને હવે આપણી આ રોમાંચક સફરનો છેલ્લો પણ એટલો જ જાદુઈ પડાવ, દરિયા કિનારાના મેંગ્રુવ જંગલો. આ તો એકદમ અલગ જ દુનિયા છે. અહીં નદીઓનું મીઠું પાણી અને સમુદ્રનું ખારું પાણી એકબીજાને મળે છે. હવે વિચાર કરો, આવા ખારા પાણીમાં કોઈ વૃક્ષ કઈ રીતે ટકી શકે? તો અહીંના વૃક્ષોએ એક અદ્ભુત ઉપાય શોધી કાઢ્યો છે. એમના મૂળ શ્વાસ લેવા માટે જમીનમાંથી બહાર આવી જાય છે અને આ દ્રશ્ય જોવા જેવું હોય છે. અને હા, વિશ્વ પ્રસિદ્ધ સુંદરવનનું નામ પણ અહીં જોવા મળતા સુંદરી વૃક્ષ પરથી જ પડ્યું છે. તો આપણે ભારતના અલગ અલગ જંગલોની સફર તો કરી લીધી, પણ હવે મોટો સવાલ એ છે કે આ જંગલો આપણા માટે આટલા બધા મહત્વના કેમ છે? એમનું શું મહત્વ છે આપણા જીવનમાં? જસ્ટ આ નંબર જુઓ, પાંચ હજાર. જી હા, ભારતમાં લગભગ પાંચ હજાર અલગ અલગ પ્રકારના વૃક્ષો જોવા મળે છે. આ નાનો સૂનો આંકડો નથી, આ તો ભારતની અદ્ભુત જૈવ વિવિધતાનો જીવતો જાગતો પુરાવો છે. અને આ જંગલો આપણને ખાલી લાકડું જ નથી આપતા, એ તો જીવન આપનારી ઔષધિઓનો અખૂટ ખજાનો છે. જેમ કે સર્પગંધા બ્લડ પ્રેશર માટે, લીમડો એના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો માટે અને તુલસી તો શરદી ખાંસી માટે ઘરે ઘરે વપરાય છે. આવી તો કેટલીય વનસ્પતિઓ છે જે હજારો વર્ષોથી આપણી તબિયત સાચવતી આવી છે. અરે, આ તો કંઈ જ નથી. આ જંગલો તો આપણા પર્યાવરણના સાચા સુપરહીરો છે. એ આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે, પૂરને નિયંત્રિત કરે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને કેટલાય વન્યજીવોનું તો એ ઘર છે. અને આ બધું જ એ આપણી પાસેથી કશું પણ લીધા વગર કરે છે. પણ એ ખૂબ જ દુઃખની વાત છે, આપણો આ અમૂલ્ય વારસો જે આપણને આટલું બધું આપે છે એ આજે એક મોટા ખતરાનો સામનો કરી રહ્યો છે. જુઓ, પર્યાવરણનું સંતુલન જાળવવા માટે દેશની ઓછામાં ઓછી તેત્રીસ ટકા જમીન પર જંગલો હોવા જોઈએ. આ એક વૈજ્ઞાનિક જરૂરિયાત છે. પણ હકીકત એ છે કે આજે આપણે માંડ ત્રેવીસ ટકા પર પહોંચ્યા છીએ. આ જે દસ ટકાનો ગેપ છે ને, એ ખાલી એક આંકડો નથી, એ આપણા બધાના ભવિષ્ય માટે એક મોટી ચેતવણીની ઘંટડી છે. તો સવાલ એ છે કે આ ગંભીર સમસ્યાનો સામનો કરવા માટે શું થઈ રહ્યું છે? શું કોઈ પગલાં લેવાઈ રહ્યા છે?
ચાલો, એ સંરક્ષણના પ્રયાસો પર એક નજર કરીએ. હા, સરકાર અને લોકો સાથે મળીને આ વારસાને બચાવવાના પ્રયાસો ચોક્કસ કરી રહ્યા છે. જેમ કે ઓગણીસો બાવનમાં જ રાષ્ટ્રીય વનનીતિ હેઠળ તેત્રીસ ટકાનો લક્ષ્યાંક નક્કી કરાયો હતો. પછી ઓગણીસો એંશીમાં જંગલની જમીનને બચાવવા કડક કાયદો બન્યો. એટલું જ નહીં, સરકાર સામાજિક વનીકરણ અને વૃક્ષારોપણના કાર્યક્રમોને પણ પ્રોત્સાહન આપી રહી છે. અને હા, વન દિવસ જેવી ઉજવણીઓ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો પણ સતત થઈ રહ્યા છે. આપણા જંગલો આપણને જીવન ટકાવી રાખવા માટે જરૂરી બધું જ આપે છે. પણ અંતે એક સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે કે આપણે એમના રક્ષણ માટે પૂરતું કરી રહ્યા છીએ? એ આપણને આટલું બધું આપે છે, એની સામે આપણે એમને શું પાછું આપી રહ્યા છીએ? આ સવાલનો જવાબ ફક્ત સરકાર પાસે નથી, એ આપણા દરેકે પોતાની જાતને પૂછવાનો છે. કારણ કે આ અમૂલ્ય વારસાને સાચવવાની જવાબદારી આપણા સૌ. ચાલો, આજે એક સફર પર નીકળીએ. એક એવી સફર જે આપણને હિમાલયના ઊંચા શિખરોથી લઈને દરિયાકાંઠાના ગીચ જંગલો સુધી લઈ જશે. આ ભારતની એ હરિયાળી સંપત્તિની વાત છે જે લાખો જીવોનું ઘર છે અને આપણા સૌના અસ્તિત્વ માટે ખૂબ જ જરૂરી છે. ચાલો, ભારતની આ જીવંત ધરોહરને નજીકથી જાણીએ. તો આપણી આ આખી સફરને સમજવા માટે આપણે સૌથી પહેલાં એ જાણીશું કે કુદરતી વનસ્પતિ કોને કહેવાય. પછી ભારતના મુખ્ય જંગલો જેવા કે વરસાદી અને ખરાઉ જંગલોની મુલાકાત લઈશું. એ પછી કાંટાળા, પર્વતીય અને મેંગ્રુવ જેવા ખાસ જંગલો વિશે વાત કરીશું. અને અંતે આ જંગલો આપણને શું આપે છે અને એમને બચાવવા માટે આપણે શું કરી શકીએ એના પર ધ્યાન આપીશું. કોઈ પણ વાતને સમજવી હોય તો એના મૂળમાં જવું પડે, બરાબર ને? તો આપણો પ્રવાસ પણ અહીંથી જ શરૂ થાય છે. આપણે વારંવાર કુદરતી વનસ્પતિ શબ્દ સાંભળીએ છીએ, પણ એનો સાચો અર્થ શું થાય છે? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો કુદરતી વનસ્પતિ એટલે એવા ઝાડ, છોડ કે ઘાસ જે માણસની કોઈ પણ મદદ વગર પોતાની મેળે જ ઉગી નીકળે છે. આને કહેવાય પ્રકૃતિનું પોતાનું સર્જન, જેમાં આપણો કોઈ હસ્તક્ષેપ નથી. અને આ કુદરતી સંપત્તિના મામલે ભારત ક્યાં ઊભું છે? વેલ, આ આંકડા જરા જુઓ. વનસ્પતિની વિવિધતાની બાબતમાં ભારત દુનિયામાં દસમા નંબરે અને એશિયામાં ચોથા નંબરે આવે છે. આ કોઈ નાની સૂની વાત નથી. આ બતાવે છે કે આપણો દેશ કુદરતી રીતે કેટલો સમૃદ્ધ છે. પણ સવાલ એ છે કે આટલી બધી વિવિધતા આવે છે ક્યાંથી? એનું રહસ્ય શું છે? જો, એનો જવાબ આ છ પરિબળોના એકદમ પરફેક્ટ મિશ્રણમાં છુપાયેલો છે. ક્યાંક પહાડ છે તો ક્યાંક મેદાન, જમીન, તાપમાન, સૂરજનો તડકો, વરસાદ અને હવામાં રહેલો ભેજ. આ બધું ભેગું મળીને ભારતની વનસ્પતિનું અનોખું ચિત્ર તૈયાર કરે છે. ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને જોઈએ કે આ પરિબળો, ખાસ કરીને વરસાદ, ભારતના બે સૌથી મોટા અને મહત્વના જંગલોને કેવી રીતે જીવન આપે છે.
વાત કરીશું વરસાદી અને ખરાઉ જંગલોની. આ નકશા પર જે ઘેરા લીલા રંગના પટ્ટા દેખાય છે ને, એ છે આપણા વરસાદી જંગલો. આ એવા વિસ્તારો છે જ્યાં કુદરત મન મૂકીને વરસે છે, જેમ કે પશ્ચિમ ઘાટનો વિસ્તાર અને આપણું ઉત્તર પૂર્વ ભારત. અને જ્યારે હું કહું છું કે ભારે વરસાદ, તો મારો મતલબ શું છે? અહીં વાત થઈ રહી છે વર્ષે બસો સેન્ટીમીટરથી પણ વધારે વરસાદની. આટલો બધો વરસાદ જ આ જંગલોને બારે માસ લીલાછમ રાખે છે. એટલે જ તો એમને સદાબહાર જંગલો પણ કહેવાય છે. આ જંગલોની સૌથી મોટી ખાસિયત એ છે કે અહીં પાનખર જેવી કોઈ ઋતુ જ નથી હોતી. ઝાડ પરથી પાંદડા ખરતા જ નથી. અહીંના વૃક્ષો તો સાહીઠ મીટર, એટલે કે લગભગ વીસ માળની બિલ્ડિંગ જેટલા ઊંચા હોઈ શકે છે. અને મહાગોની અને રોઝવુડ જેવા કિંમતી લાકડા પણ અહીં જ મળે છે. હવે જરા નકશા પરના આછા લીલા રંગ પર નજર કરીએ. આ છે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, જેને આપણે પાનખર જંગલો પણ કહીએ છીએ. અને આ જંગલો ભારતના સૌથી મોટા વિસ્તારમાં ફેલાયેલા છે. તો આ જંગલો પેલા વરસાદી જંગલોથી અલગ કઈ રીતે પડે છે? વેલ, એમની પાસે પાણી બચાવવાની એક અદ્ભુત રીત છે. જ્યારે સૂકી ઋતુ આવે ત્યારે આ જંગલોના વૃક્ષો લગભગ છ થી આઠ અઠવાડિયા માટે પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે. આ એક સ્માર્ટ એડેપ્ટેશન છે. આ જંગલો એવા વિસ્તારોમાં જોવા મળે છે જ્યાં વરસાદ સિત્તેરથી બસો સેન્ટીમીટરની વચ્ચે હોય. આર્થિક રીતે આ જંગલો ખૂબ જ મહત્વના છે. સાગ, સાલ અને ચંદન જેવું કિંમતી લાકડું, જેનો ઉપયોગ ફર્નિચર અને બાંધકામમાં થાય છે, તે મોટે ભાગે અહીંથી જ આવે છે. આપણી સફર હવે એવા જંગલો તરફ વળી રહી છે જ્યાં જીવન ટકાવી રાખવું એ જ એક મોટો પડકાર છે. સૂકા રણથી લઈને ખારા દરિયા કિનારા અને બર્ફીલા પહાડો સુધી. ચાલો જોઈએ કે ત્યાં વનસ્પતિ કેવી રીતે ખીલે છે. જુઓ, અહીં બે એકદમ અલગ દુનિયા છે. એક તરફ છે કાંટાળા જંગલો, જે સિત્તેર સેન્ટીમીટરથી પણ ઓછા વરસાદવાળા સૂકા વિસ્તારોમાં ઉગે છે. પાણી બચાવવા માટે એમના પાંદડા નાના અને મૂળ ઊંડા હોય છે. અને બીજી તરફ છે મેંગ્રુવ જંગલો, જે દરિયાના ખારા પાણીમાં ઉગે છે. એમના ખાસ પ્રકારના મૂળ એમને ત્યાં ટકી રહેવામાં મદદ કરે છે. હવે વાત કરીએ હિમાલયની. હિમાલયની તો વાત જ નિરાળી છે. અહીં જેમ જેમ તમે ઉપર ચડતા જાઓ તેમ તેમ વનસ્પતિનો આખો નજારો બદલાતો જાય છે. નીચે તમને ઓક અને ચેસ્ટનટ જેવા પહોળા પાંદડાવાળા વૃક્ષો મળશે. થોડા ઉપર જશો તો પાઇન અને દેવદાર જેવા શંકુ આકારના વૃક્ષો જોવા મળશે. અને સાવ ઉપર છત્રીસો મીટરથી પણ વધુ ઊંચાઈએ તમને માત્ર નાના છોડ અને ઘાસ જોવા મળશે. આપણે અલગ અલગ પ્રકારના જંગલોની વાત તો કરી, પણ આ બધા જંગલો આપણા જીવનને કેવી રીતે અસર કરે છે? તેમનું યોગદાન માત્ર લાકડા પૂરતું સીમિત નથી, એ તો સીધું આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ સાથે જોડાયેલું છે.
સાચું કહું તો આપણા જંગલો એક ચાલતું ફરતું ઔષધાલય છે. જેમ કે સર્પગંધાનો ઉપયોગ બ્લડ પ્રેશરની સારવારમાં થાય છે. લીમડો તો એના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો માટે જાણીતો છે. તુલસી શરદી ખાંસીમાં રાહત આપે છે અને હરડે પાચન સુધારે છે. આ બધી પ્રકૃતિની અમૂલ્ય ભેટો છે. પણ વાત ખાલી દવાઓ પૂરતી જ નથી. જંગલો તો આખી પૃથ્વીની લાઈફ સપોર્ટ સિસ્ટમ છે. એ વરસાદ લાવવામાં મદદ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ શોષીને હવાને શુદ્ધ કરે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને અસંખ્ય વન્યજીવોને ઘર પૂરું પાડે છે. ટૂંકમાં, એ પર્યાવરણનું સંતુલન જાળવી રાખે છે. આ બધું જાણ્યા પછી એક વાત તો સાવ સ્પષ્ટ થઈ જાય છે કે આ જંગલોને બચાવવા એ કોઈ વિકલ્પ નથી, પણ આપણી ફરજ છે. તો ચાલો, હવે આપણા અંતિમ અને સૌથી અગત્યના વિભાગમાં એ જોઈએ કે આપણે આ વારસાને કેવી રીતે સાચવી શકીએ. ભારતમાં જંગલોને બચાવવાના પ્રયત્નો ઘણા સમયથી ચાલી રહ્યા છે. ઓગણીસો બાવનમાં દેશની પહેલી રાષ્ટ્રીય વન નીતિ બનાવવામાં આવી. ત્યાર પછી ઓગણીસો એંશીમાં વન સંરક્ષણ માટે ખાસ કાયદો આવ્યો અને ઓગણીસો અઠ્યાસીમાં નવી નીતિ દ્વારા આ પ્રયાસોને વધુ મજબૂત કરવામાં આવ્યા. તો સવાલ એ થાય કે આપણે શું કરી શકીએ? રસ્તો સીધો અને સાદો છે. પહેલું, ગેરકાયદેસર રીતે જે વૃક્ષો કપાય છે એને રોકવા. બીજું, સામાજિક વનીકરણ, એટલે કે લોકોની ભાગીદારીથી વૃક્ષો વાવવા. ત્રીજું, જ્યાં પણ ખાલી જગ્યા દેખાય ત્યાં વૃક્ષારોપણ કરવું. અને સૌથી અગત્યનું, આ બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવી.
અને આ વાત બરાબર સમજવા જેવી છે. જંગલોને બચાવવાની જવાબદારી ખાલી સરકારની કે કોઈ એક સંસ્થાની નથી, એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે.
અને હા, આ જવાબદારી આપણને યાદ કરાવવા માટે કેટલાક ખાસ દિવસો પણ ઉજવવામાં આવે છે, જેમ કે એકવીસ માર્ચે વિશ્વ વન દિવસ, બાવીસ એપ્રિલે વિશ્વ પૃથ્વી દિવસ અને પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ. આ તારીખો કેલેન્ડરમાં નોંધી લેવા જેવી છે.
તો ચાલો, આ વાત અહીં પૂરી કરતા પહેલા એક સવાલ પર વિચાર કરીએ. જો જંગલો ખરેખર પૃથ્વીના ફેફસા છે, જે આપણને શ્વાસ લેવા માટે ચોખ્ખી હવા આપે છે, તો પછી એ ફેફસાને સ્વસ્થ અને જીવંત રાખવાની જવાબદારી ખરેખર કોની છે? હા, એ સવાલ છે જેનો જવાબ આપણે સૌએ શોધવાનો છે.